ગત તારીખ એકવીસ ઓગસ્ટના રોજ ડુંગરા પોલીસ સ્ટેશન ના બે ફ્લેટની અંદર દિવસની ઘરફોડ થઈ હતી અને એક દિવસે વાપી Town ની અંદર પિતાનગર વિસ્તારમાં પણ એક ઘરફોડ ચોરી થઈ હતી અને આ આ બાબતે તાત્કાલિક કે ગુનો દાખલ કરવામાં આવ્યા હતા આ જે બંને અનડિટેક ગરફોડ હતી એના માટે બંને પોલીસ સ્ટેશનની ટીમ કાર્યરત હતી શોધવા માટે એએસટીપીઓ વાપીનું સુપરીજન કરી રહ્યા હતા દરમિયાન જે સીસીટીવી ફૂટેજ મળ્યા હતા અને એના આધારે બે શખ્સો બાતમીદાર હતું આઈડેન્ટિફાઈ કરવામાં સફળતા મળી હતી તેમાં એક શખ્સ છે એ સલાઉદ્દીન ઉર્ફે સલુ જે વિતાનગર નો રહેવાસી હોવાનું અને બીજો છે ગાઓ સુજોમાં ઉર્ફે ગ્યાસુદ્દીન હોવાનું બાતમી મળી જાણકારી મળી અને એનું જે ટેકનિક ટેકનિકલ એનાલિસિસ કરતા ગ્યાસુદ્દીન જે છે એ ટ્રેન મારફતે યુપી તરફ જઈ રહ્યો હોવાનું મહાનગરી એક્સપ્રેસમાં જઈ રહ્યું જણાવી રહ્યું આ દરમિયાન એલસીબીએ તમામ ટીમોનું સંકલન કરી અને આરપીએફ નું સંકલન ની અંદર આરપીએફ કટની અને આરપીએફ મહેલ નો પર કરી કોર્ડિનેશન કરી અને તાત્કાલિક ટીમો રૂગ્રા પોલીસ સ્ટેશન અને વાપી ટાઉન ટીમો મોકલી અને આરોપીને એમપી ખાતેથી હસ્તગત કરવામાં આવેલા હતા ટીમ જે ગઈ હતી એમને ત્રણ આરોપીઓ અગિયારસુદ્દીન એની સાથે નૌશાદ અને જાવેદ એમ ત્રણ આરોપીઓને આરપીએફ ની મદદથી અમે હસ્તગત કરેલા હતા તેઓની પાસેથી જે ચોરીમાં ગયેલો મુદ્દામાલ હતો એ રિકવર કરવામાં આવ્યો હતો એ દરમિયાન જે સલાઉદ્દીન હતો જે મૂળ વાપીનો રહેવાસી છે એને પણ હસ્તગત કરવામાં આવ્યો હતો અને ચારો આરોપીઓને ઇન્ટોગેશન દરમિયાન વધુ જણાવતા આ લોકો જે હથિયારો સાથે આવેલા હતા એ હથિયારો એમાં એક દેશી તમંચો બે પિસ્ટલ અને દસ જે કારતુસ છે સલાઉદ્દીનના ઘરેથી રિકવર કરવામાં આવેલા છે સલાઉદ્દીન છે એ મૂળ ઉત્તર પ્રદેશના સુલતાનપુરનો હતો અને છેલ્લા પંદર વર્ષથી વાપી ટાઉનમાં રહી અને રિક્ષા ચલાવવાનો ધંધો કરી રહ્યો છે જે ગ્યાસુદ્દીન ઉર્ફે ગાઉસુ જેમાં છે તે તેના ગામનો અને તેનો કૌટુંબિક સગો થાય છે અને તે મુંબઈની અંદર ડેકોરેશનનું કામગીરી કરી રહી છે સલાઉદ્દીન અને ગ્યાસુદ્દીને વાપીની અંદર કોઈ જ્વેલર્સમાં લૂંટ કરવાના ઈરાદે તેનો સંપર્ક કરે છે અને ગ્યાસુદ્દીને છે એ પોતાના ઓળખીતા બંને યુપીમાંથી આઝમગઢમાંથી નૌશાદ અને મોહમ્મદ જાવેદને બોલાવવામાં આવે છે તમામ લોકો મુંબઈ ભેગા થાય છે મુંબઈથી વાપીમાં આવી અને ઘરે રોકાય છે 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 સવારે એ લોકો વિસ્તારની અંદર શોરૂમ પર જાય જાય અને પરંતુ ત્યાં પોલીસ પેટ્રોલિંગ અને સ્થાનિક જે જ્વેલર્સની સિક્યુરિટી જોઈ અને લૂંટનો પ્લાન છે મોકૂફ રાખે છે અને પછી ત્યારબાદ અહીંયા આવ્યા હતા એટલે ઘરફોડ ચોરી અને અંજામ આપી અને પરત મુંબઈ ખાનગી માર્કેટ મારફતે પહોંચી જાય છે અને ત્યાંથી એ લોકો પરત યુપી તરફ જઈ રહ્યો છે ત્યારે પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવે છે